નમસ્તે ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. ખેડૂતો માટે એક ખુશખબર આવી છે, કેમ કે ખેડૂતોને 3 લાખ રૂપિયાની લોન માત્ર 4 ટકાના જેટલું વ્યાજે મળશે. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. 3 લાખ રૂપિયા સુધીની લોન 4% વ્યાજ પર મળશે અને કઈ રીતે અરજી કરવાનું તે આ વિડીયોની અંદર માહિતી આપવામાં આવેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. જેની અંદર વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી યોજનાનો ઉદ્દેશ ખેડૂતોને સમયસર અને પર્યાપ્ત નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતો ખેતી અને તેના સંબંધિત કાર્યો માટે બેંક પાસેથી લોન મેળવી શકે છે, જે તેમની કૃષિ કામગીરીની સરળ અને કાર્યક્ષમ બનાવવા માટે કરી શકે છે. એટલે ખેડૂતોને તેમાંથી લોન પણ મળી શકે છે. અને કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાના લાભો જોઈએ તો વ્યાજ દર કે જેની અંદર 3 લાખ સુધીની લોન પર વાર્ષિક 7 ટકાના રાહત દરે ઉપલબ્ધ છે. જો ખેડૂતો તેમની લોનની રકમ સમયસર ચૂકવી દે તો તેઓનું 3 ટકાનું વધારાનું રિબેટ મળે છે, જે અસરકારક વ્યાજ દરો વાર્ષિક 4% પર જાય છે. અને 3 લાખથી વધુની લોનનો વ્યાજદર જેને સંબંધિત બેંકની નીતિઓ પર આધાર રાખે છે. બીજી વાત કરીએ તો આ લોનના ફાયદા કે લોન માટેની ફી, 3 લાખ સુધીની કેસીસી લોન પર પ્રોસેસિંગ ફી, દસ્તાવેજીકરણ અને નિરીક્ષણ ચાર્જ માફ કરવામાં આવે છે. 3 લાખથી વધુ લોન હોય તો બેંક દ્વારા જે નક્કી કરવામાં આવે તે પ્રોસેસ આગળ કરવામાં આવતી હોય છે. બીજી વાત કરીએ તો ડિજિટલ લેન્ડ રેકોર્ડની મંજૂરી. ડિજિટલી હસ્તાક્ષર અને ઓનલાઈન લેન્ડ રેકોર્ડની કેસીસી એપ્લિકેશન માટે માન્ય ગણવામાં આવે છે, પરંતુ કેટલાક રાજ્યોમાં જમીનના રેકોર્ડના ડિજિટાઇઝેશનની સમસ્યાઓને કારણે બેંકોના આ દસ્તાવેજોની માન્યતા પુષ્ટિ કરવા માટે કાનૂની અભિપ્રાયની જરૂર પડી શકે છે. અને કેવી રીતે અરજી કરવી તેની વાત કરીએ તો જેની અંદર બેંકની વેબસાઇટની મુલાકાત લો. સૌપ્રથમ તમે જે બેંકની વેબસાઇટમાંથી કેસીસી યોજના માટે અરજી કરવા માગો છો તેના પર જાઓ. કેસીસી વિકલ્પ પસંદ કરો. વેબસાઇટ પર આપેલા વિકલ્પોમાંથી કિસાન ક્રેડિટ કાર્ડનો વિકલ્પ પસંદ કરો. અરજી ફોર્મ ભરો. એપ્લાયના વિકલ્પ પર ક્લિક કરો અને આપેલ ફોર્મમાં જરૂરી માહિતી ભરી દો અને સબમિટ કરી દો. બધી વિગતો ભર્યા પછી, સબમિટ કર્યા પછી એના સંદર્ભે નંબર પ્રાપ્ત થશે અને બેંકનો સંપર્ક કરો. જો તમે અરજી કરવા પાત્ર છો તો બેંક 3-4 દિવસમાં તમારો સંપર્ક કરશે અને આગળની પ્રક્રિયા સમજાવશે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના કે જે ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનું એક ઉત્તમ માધ્યમ છે, જેથી તેઓ તેમના કૃષિ કાર્યને વધુ સારી રીતે ચલાવી શકે અને સરકારની આ પહેલાંનો ઉદ્દેશ ખેડૂતોને સરળ લોન આપવાનો અને તેને આર્થિક બોજાનો ઘટાડવાનો છે.